નામ છે તમારું?
મારું નામ મહેશભાઈ જગસીભાઈ ભરવાડ, બરોબર.
હા, અને આ શું છે આજની સમસ્યા, શું છે આપની?
હું અહીંયા 4 મહિનાથી આધાર ઓપરેટરમાં હું. અને આની પહેલાં જે અહીંયા એક ઓપરેટર નહોતો, જે એના એજન્ટ થ્રુ રાખતો હતો, સુપરવાઇઝરની મિલી ભગતથી અમદાવાદ કલેક્ટર ઓફિસથી, બરોબર. એનું એવું કહેવાનું થાય, નિલેશભાઈ મકવાણા, નિલેશભાઈ ભીખાભાઈ મકવાણા, એનું એવું કહેવાનું થાય કે ભૈયા, આ બધા જે લાઈન લાગે, આ બધી જે લાઈન છે ને, એ લોકોને તારા કામ નહીં લેવાના. હું જે કહું એ માણસો જ લેવાના સિલેક્ટેડ, અને ફી મારા લેવાની, તારા ખાલી અંગૂઠા મૂકવાના, ડુપ્લિકેટ દાખલા કે જે કરો એ બધું મારે કરવાનું, તારે ઊભું રહેવાનું. અને તારા શનિવાર અને રવિવાર જે જાહેર રજાના દિવસ છે, મારે એ ઓફિસ છે હાંસલપુર અને એક ઓફિસ મેં અહીંયા બનાવી છે નવા અહીં ઉત્તમ ડેરીની સામે. એ બે ઓફિસે તારા કેમ્પ કરવાના ને હું જે સિલેક્ટેડ માણસો બોલાવીને તારા અહીંયા લાવવાના, કીટ તારે અહીંયા લઈને આવવાની. જો આ કીટ અમે બહાર ના લઈ જઈ શકીએ, કેમ કે ગવર્મેન્ટ કીટ છે, એટલે અમારી પર દેશદ્રોહનો ગુનો લાગે. અને હું કે તું જો નહીં લઈને આવે તો તને હું ખોટા કેસમાં ફસાઈ દઈશ, જેના એવિડન્સ મારી જોડે વિડીયો અને ઓડિયો બધું છે. અહીંયા આવીને પોતાની હ્યુન્ડાઈ સ્વિફ્ટ, હ્યુન્ડાઈ ઓરા ગાડી લઈને આવે વ્હાઇટ કલરની, નંબર પ્લેટ વગરની, અને પોતે પબ્લિક જોડે ઘર્ષણ પણ કરે અને પબ્લિક પણ કહે કે ભાઈ, તું દારૂ પીને આવીને આવીશ અને હેરાન ના કરીશ. છેલ્લા 6 મહિનાથી એ વ્યક્તિ હેરાન કરે છે અને અવારનવાર એમ કે, અને એના માસીના છોકરા કે કોઈક ત્રાહિત વ્યક્તિને ઊભા કરે છે અને એવું કહેવા થઈ રહ્યો કે ભાઈ, આરો મેન્ટલ હ, આનું પહેલું અમે તમે આનું પહેલું લઈ લો, ટોક વચ્ચે લઈ લો. તો કે મેન્ટલ છે જ નહીં. ત્રાહિત વ્યક્તિને ઊભા કરીને એ ગાડી લઈને આવો ઓરા, એમાં લાકડી દંડા જેવું લઈને મને એમ કહે કે તું આવું નહીં માનતો, તને એટ્રોસિટી એક્ટમાં અથવા તારી પર જાનથી અમે હુમલો કરશું, બરોબર. એટલે અમારે હવે આ કામ કરવું નથી, કેમ કે અમે રજૂઆત કરી, સાંભળી રજૂઆત, પણ કહેવાનો મતલબ આ વસ્તુ તો દરરોજનું જ ચાલુ રહ્યું. રજૂઆત જો સાંભળી જ હોત તો આ વ્યક્તિ વરી વરીને આને આવવાની હિંમત રહ્યા જ નહીં.
તમે આ બાબતે મામલતદારશ્રીને કે પોલીસશ્રીને કોઈને આવેદન કર્યું, રજૂઆત કરી ખરી?
રજૂઆત કરી હતી મેં, પોલીસ શ્રી દ્વારા નિવેદન પણ લેવામાં આવ્યું હતું. ત્યારે એને એવું કીધું હતું કે હું હવે નહીં જાઉં. એ બાબતે એને સમાધાન કર્યું કે હવે ભાઈ, હું ફરીથી નહીં કરું આવું. પણ મારું એવું કહેવાનું થાય કે અવારનવાર કચેરીમાં આવે, ટીડીઓ સાહેબ જોડે જાય, અંદર મામલતદાર કચેરીમાં પણ સ્ટાફ જોડે ઘર્ષણ કરે, તો થોડીક આપણી પણ ઢીલાસ નીતિ છે કે આ વ્યક્તિ આટલું બધું હદ સુધી જાય તો એની વિરુદ્ધ કેમ કાંઈ બીજું કાર્યવાહી નહીં થતું? કેમ કે હું એકલો નહીં, ઘણા બધા જોડે ઘર્ષણ કરે અને દારૂ પીને આવવાનું. તો આ વ્યક્તિ આની પહેલાં હાંસલપુર કેમ્પ કરતો હતો પ્રાઇવેટ. તો આ કહેવાનો મતલબ કે આને એવો તો શું ઋતબો હ કે પ્રાઇવેટ કીટ એની ઓફિસે લઈ જતો, તો એની પણ તપાસ કરવી જોઈએ.
આપની માંગ શું છે હાલ?
મારી માંગ એક જ કે અમારા જીવનું જોખમ હ અને અમારી પર ખોટા કેસ કરે અને ત્રાહિત વ્યક્તિ લાવીને ગાડી અમારી ઉપર ચડાવી દેવાની પણ કોશિશ કરે એવું કહી શકાય, કેમ કે અહીંયા ગાડી લઈને આવે અને અચાનક દારૂ પીને આવે, એટલે અમારા જીવના જોખમના હિસાબે હવે આજે જ્યાં સુધી આનું નિરાકરણ નહીં આવે અને આરોપીને અહીંયા લાવો અને પબ્લિક વચ્ચે કહી દે કે ભાઈ, હું હેરાન નહીં કરું, એવી અમારી માંગ જ. ત્યાં સુધી અમે કામ નહીં કરીએ.